ભરૂચના શક્તિનાથ રેલવે ગરનાળા પાણીની ટાંકી પાસે બે ઈસમોના ઝઘડામાં વચ્ચે છોડાવવા પડેલ યુવાનને શખ્સે ધારિયાના પાંચથી છ ઘા મારી ઈજાઓ પહોંચાડી હતી. ભરૂચના સાબુઘર ઝૂંપડપટ્ટી સ્થિત મહાવીરનગરમાં રહેતા રાજકુમાર ગણેશ ચૌહાણ ગત તારીખ ચૌદમી મેના રોજ રાત્રે આઠ કલાકે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિર પાછળ રહેતા સુનિલ જયંતિ વસાવા ભરૂચના શક્તિનાથ રેલવે ગરનાળા પાણીની ટાંકી પાસે અજાણ્યા ઈસમને ઢીક્કાપાટુનો માર મારી રહ્યો હતો. તે દરમિયાન રાજકુમાર ચૌહાણ ઝઘડામાં વચ્ચે પડી અજાણ્યા વ્યક્તિને છોડાવી રહ્યો હતો. તે સમયે સુનિલે ધાર્યું લઈ આવી "તું કેમ અમારા ઝઘડામાં વચ્ચે પડે છે?" કહી અપશબ્દો ઉચ્ચારી ધારિયાના પાંચથી છ ઘા ઝીકી દીધા હતા. ઈજાઓને પગલે ઈજાગ્રસ્તને સારવાર માટે ભરૂચ બાદ વધુ સારવાર માટે વડોદરાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મારામારી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.